દસાડા તાલુકાના ઝીંઝુવાડા ગામમાં પે સેન્ટર શાળામાં ધોરણ 6ના વિદ્યાર્થીઓ નીચે બેસી રહ્યા હતા અને ભણતા હતા ત્યારે અચાનક પંખો તૂટી પડતા પાંચ છોકરાઓને ઈજા થઈ છે. એમાં ઝીંઝુવાડામાં સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈ જવામાં આવ્યા, ત્યારબાદ વધુ સારવાર માટે વિરમગામ ખાતે ખસેડવામાં આવ્યા. બે વિદ્યાર્થીઓને વધારે માથામાં લાગતા વિરમગામ ખાતે ખસેડવામાં આવ્યા. વિદ્યાર્થીઓની હાલત સારી છે, કોઈ વધારે શરીરમાં ઈજા ન હોય તે માટે સારવાર અર્થે વિરમગામ લઈ જવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓના નામ નિર્મળસિંહ કીર્તિસિંહ ઝાલા, વિશ્વરાજસિંહ મહેન્દ્રસિંહ ઝાલા. ઝીંઝુવાડા પે શાળાના આચાર્યનું સંપર્ક કરતા જાણવા મળ્યું. Story report by Minhaj Malik, Surendranagar.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.